ભુજોડીના વિનોદ સીજુને મળ્યો ભારત ગૌરવ એવોર્ડ. તાજેતરમાં સપનાની નગરી મુંબઈમાં પિંક અપ પેજન્ટ દ્વારા એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજોડી ગામના વિનોદ સીજુને ભારત ગૌરવ એવોર્ડ 2026 એનાયત કરવામાં આવ્યો. વિનોદ સીજુને આ એવોર્ડ બોલિવૂડની સુપ્રસિદ્ધ અભિનેત્રી મંદાકિની ફેમ ઓફ રામ તેરી ગંગા મેલી દ્વારા આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ તેમને ફેશન મોડેલિંગ ક્ષેત્રના ઉમદા કાર્યો માટે આપવામાં આવ્યો. આ એવોર્ડ સમારોહમાં ભારતની વિવિધ પ્રતિભાઓ માટે પુરસ્કારો રજૂ કર્યા હતા, જેમાં ગુજરાતભરમાંથી શ્રેષ્ઠ ફેશન મોડલ તરીકે વિનોદ સિઝુની પસંદગી કરવામાં આવી હતી. પોતાની અસાધારણ અને અનોખી શૈલીથી આ રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મેળવી આપણા કચ્છનું ગૌરવ વિનોદ સિજુએ પોતાના પરિવાર, ગામ ભુજોડી, સમાજ તથા આપણા કચ્છનું નામ આખા ભારતમાં, દેશમાં રોશન કર્યું છે. આગામી દિવસોમાં વિનોદ સિજુને બેસ્ટ ફેશન મોડલ માટે રાજકોટમાં બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી સ્નેહા ઉલ્લાલ દ્વારા સન્માનિત કરવામાં આવશે. મિસ્ટર કચ્છ અને ગુજરાત ટાઇટલ વિજેતા વિનોદ સિજુ મોડેલ સાથે સારા એવા એક્ટર પણ છે. તેમણે મોડેલિંગ અને એક્ટિંગ ક્ષેત્રમાં જિલ્લા અને રાજ્ય કક્ષાએ અનેકો એવોર્ડ્સ મેળવ્યા છે. તેમની હિન્દી શોર્ટ ફિલ્મ અધૂરે સપને અને પિકનિક જલ્દી આવશે સાથે ગુજરાતી આલ્બમ ગીત પરદેશી ઢોલા જેમ તેમ કરી કાઢું દિવસ પણ આવશે, જેમાં વિનોદભાઈ લીડ રોલમાં જોવા મળશે. હાલમાં આવેલી તેમની શોર્ટ હિન્દી મૂવી બે વફા પ્યાર અને હિન્દી આલ્બમ ગીત ડમરુવાલાને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. આ એવોર્ડ પ્રાપ્ત કરવા બદલ વિનોદ સિજુને મિત્રો અને પરિવારજનો તરફથી અનેકો શુભેચ્છા મળી રહી છે. આ એવોર્ડ તેમને વધુ કામ કરવાની પ્રેરણા આપશે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.